હવામાન વિભાગની આગાહી મુજબ આજે સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદ એક પછી એક રાજ્યોમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. રાજકોટ અને જામકંડોરણાના અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, તો બીજી તરફ અમરેલીના ધારી પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. છોટાઉદેપુરના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને વરસાદ પડ્યો હતો, તો બીજી તરફ સુરતના ઓલપાડ તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. તો ડાંગ, તાપી, નવસારી, વલસાડ તેમજ પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ તથા અમરેલી, ભાવનગર, દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, જેમાં સમગ્ર રાજ્યમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે, તેમજ રાજ્ય ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ આવશે. આવતીકાલે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી છે, તેમજ રાજ્યમાં પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેમાં ગાજવીજ, ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેની પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે, તેમજ બોટાદ, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.